મારો પૈસો આપણી પાસે નથી હમણાં, શું કરું મારું? આજકાલ પૈસો તો અમરિયા પાસે છે. ચમ કે ગામમાં હું ડેરીએ દૂધ ભરાવા ગયો તો ભરાવાનો છે મારે છે ભેં છે. હું ખાલી જોવા ગયો તો કે માણસોનો ચેટલો ચેટલો વધારો આવ્યો છે. વધારો આવ્યો એટલે મારો હમણાં તો બોળો રૂપિયો આવ્યો છે ને હવે અત્યારે પૈસો નથી હાલ ને ચોરી કરવા જવું છે તો એકલો તો મારો બીક આવે. મારો ભાઈબંધ એક ભિખારી છે, ફાટલ તૂટલ ઢોલિયા ઉપર પડ્યો છે. હું એને ફોન કરું, કદાચ એને ચારાનાનો શોખ હોય તો આવી જાય. એ વાજત છે ન કદાચ ઉપાડે લેશે. હેડો તારે. હેલો,
હમ.
ક્યાં છે મારા કલેજા?
આટણે ક્યાં હું છે?
એટલે મુગા ઓઘાઈ ગયો શું?
એટલે હું તો પાછી રહ્યો રખડી રખડી નાખો દાડો.
તારે હવે રવડવાના દાડા નહીં આવે, ચમ કે રૂપિયો બોળો આવ્યો છે એટલે.
એટલે તો જાદુગર બીજો છે, રૂપિયો બોળો લાય.
અરે ના ના, તો પાળા આવ્યો, હું પાળા આવરો તળાવમાંથી હેડતો.
આટણે મને બીક આવે, મારા કાકાને કેવું પડશે મેલવા આવે.
હું ભેગો હતો, તારા કાકાને જરૂર નથી ને કે બે ના હાડકા ભાગશે પણ.
એવું એમ?
ફટોફટ પાળા આવી જાય હેઠ.
એટલે જો કોમે જવાનું છે?
એટલે મુગા તેમાં વધારો આવ્યો છે.
પણ વધારો આટણે કોણ મંત્રી ઉકાઈ ગયા છે ઘરે જઈને કોણ હાલ
અરે પણ અમારાની ઘરે આવ્યો છે.
હેડીને આવે છે?
હોય હટ હેડો ને, આપણે જવાનું ચોરી કરવા બીજું. હવે આખો દાડો બધું ન કહેવાનું હોય.
તો તેમ બોલ ચોરી કરવા જવાનું આટલો આખો બોલાય શું જરૂર?
પણ તું પણ ઊંઘમાંથી ઉઠતો નહીં, શું કરવાનું મારે? સારું હેડ તું, હું આવરો, તું પાળા ફટાટ.
有人。
એટલે શું છે? મેં કીધું જીઓ મુર્ગી પકડી રાખશું મન તો.
પણ તું આવા લખણ તેમે તું આવા લખણ લઈને હેડ્યો છે તો આપણે શું ચોરી કરશે?
Thank. હા
મો તો કારેક પેલો વતરો આવ્યો એટલે બીયો ખરે, અને તે તો મન તૈયાર કર્યો તોય તું તો વંડીએ ઠેકતો હતો તો.
પણ તે મોઢું ધોયું?
હમ.
મહેનથી ધોયું એટલે મને એટલે બીક આવે, નકર ના આવે.
હમ.
હું હેડે પાછું વાજે બહાર આવે તો
હેડવાનો છે ને ઊભો થઈને કે નેસો નેસો?
નેસું હેડવાનું, ઊભું હેડવાનું, ઉલટું હેડવાનું, તને એમ સારું લાગે.
પણ હાલ જેમ જેમ હેડવાનો
હાલો આમ સીધે સીધું.
પણ તે ભાળી ગયો હતો.
અરે બાવળી આટલા બધા તો છે તારા બબુડા. ઓય છે ને શેરીઓ છે.
એમ.
ઓય ને તેમ બોલ લે પાછું. ઓય છે ને હમણાં કડો છે, હમણાં પૈસો બોળો આવ્યો ને કડો છે, તેમ બોલ લે ને કાં તો જીઓ ભાળી ગયો ને તો શું કહેશે ખબર?
હા, એ તો હું તેમ બોલ.
હો મારા મલકના મેના રાણી હેડ્યા આવો રે.
આહા,
હેડો.
પછી ઉભા રહીને મારી ખાધો રે.
હા, હેડો ને હું જ મળ્યો તો મારો મોરનો ચિત્ર ઉડાડશે તો.
હે, આના કરતા મારે ચોમાચીડિયાનો અવતાર આવ્યો જ ને તો હથરો હતો.
હેડ. હા હા,
રાતને દેખો તો ખરી. આ તો વાદળી ભેં પાળે એટલું હું ભાળું છું.
પણ તું એ વાત કર કે તને ચોમાચીડીનો અવતાર આવ્યો હોત ને તો તું પૈસા ને પૈસા લઈને જમ જમ લાગ્યો હોત.
હા હા, ઈ આ તો રેડી છે, જે કર્યું નહીં ભગવાને રેડી કર્યું.
હા તો હેડ તો હવે તું હેડ ને આવે જીવ આવે ને પછી મજા નહીં આવે.
હે, પણ રૂમાલ બોતો બાબા,
હા, રૂમાલ તો હવે તો રૂમાલ બોધવાનો ટોણો છે, છોડવાનો નહીં. દે ફોડ.
પણ મને ચો ભાઈ ખબર પડે.
એટલે વચમાં મારી ડાર્લિંગ આર્યો લોપો, મારો લોપો તો ખડા ધૂળ છે ને આ તો.
હે, પણ તું તો ઝોપાનું કીધું તો આ તો વાળા.
હા, હવે પૈસો બોળો છે રેડી.
આ મને લાગે આ ઝોપામાં આપણા દેવા ચિયાક રમી ગયા.
કોઈ હજી આવી નથી રે, વાંચી નિહારવાનું વાંચી છે. તું હેડ થવાનો મોનો રેડી. હવે મુકા લુગડા ભૂગડાના ભાડા મને કે એમબીએમ અત્યારે જો તો હું પાછો 200 એક શર્ટ મળતો હતો.
有人。
આરામથી આરામ. આ શું આજુ હાપનો ફોકડો માર્યો તું હેડ હવે હળવું હળવું.
કૂતરા મોરિયા બોલ્યા શું થશે આપણો?
મેં આવશે
આપણો શું થશે? મેં તો આવશે.
આપણો તો દેખા હોય થાય તો હેઠ. મને ત્યારે પૈસા દેખાય, બીજું કોઈ નહીં. પૈસો હશે તો બધું છે.
આ પૈસા વધડા કરે એવું લાગે મને આપણને.
પૈસા વધરા કરે એવું ના લાગે, પૈસા પાછો ખોલે એવું લાગે તારું બબુડું. આપણે છે કે નહીં, પૈસો આવે ને એટલે બધું સારું સારું.
હે ભાઈ,
શું છે? અરે ચેડો છે.
મને તો બીક આવી રહી હતી.
ચેડા તો છે ક્ષેત્રમાં ઘણા, પણ ભૂત જેવા દીએ મારે.
એટલે કાળો ફાટ.
હમણાં રેસ બોળો પડી ગયો બા.
લાઈટ થાય, લાઈટ થાય. ઓમ કર્યો, ઓમ.
હા, ત્રાસ આમ
કેમેરા બીજા છે છાવા કરશે, ઓમ કરીને જ
કેમેરે નખાવ, કેમેરે જેવા આવે, કેમેરે નખાવે મારે.
દેખો ખાલી.
કોઈ નથી. હું તારા ભેગો છું પણ
પણ ઓમ તો ચેક કરીને તો મરાવીશ
પૈસો આવવાનો છે રેડી ને અત્યારે.
તો કૂતરો આવે.
કૂતરું ભલે આવે તો હેડ. આ દરવાજો છે.
પોણી ની એરિયા.
એટલે ઓય દરવાજો છે, કેટલા દરવાજા છે મારા
ચૂપ રે ને હવે તો સોર તો છે, પણ મારે તને શીખવાડવો પડે.
હે, આ કાળ મોઢે તો કડીને તાળું લગાવ્યું આટોણે.
પણ તાળું માળું સસ્તું છે આ તો. પૈસો બોળો તાળું સસ્તું.
તોડવું તોડવું.
ના ના, બરોબર. તાળું તોડો ને તો આડે ખબર પડી તારી બાબુ બધે.
ચૂપ રે, અંદર ગુજ્યો છે ભાઈ.
પઠા બરાબર.
એ પડ્યો કેવો
શી વાત છે? પૈસો
ભાળીને બીક આવે.
પૈસો છે ને, પૈસો બોળો આવ્યો કે નહીં એટલે તેની ખુશ થઈને ઊંઘાઈ ગયો છે આરામથી. હું શું કહું, આ છે ને તાળું આટો તોડો ને તારો બાપુડો હવે છે કે નહીં ભેટ કૂદીને પડો અંદર કોણ થઈ જાવ તો કોણ થઈ ઉલે વાળો ના થાય કે ઓ મૈયા મેં તો નાલી મેં ગીર ગઈ.
એ ધીમે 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 દાદા,
અરે ઓ મારા ભાઈ,
હું નહીં આવી કો.
એ તો મારો હાલે છોકરો ભગાયો.
એ બાયડી બીજી ભારત નથી ગુજી ને લે.
કોઈ આપણા આ ઓણી સાઈડથી તો હેડી રે. બોલો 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 બોલો.
મગના ઓય
હવ શું થાય?
મો શું કહું, આપણે ઓલે છેતર અંદર અહીંયા ભોડલો ખૂબ તાસ છે.
બોલ. હોય. હા,
હે, એટલે હું શું કહું, તું છેત લઈ જા, ઓટો મારવાની અહીંયા દેવાની તારે રાતે.
ઓટો મારવા. એવું રેડી.
હોય.
અમરા, તને ખબર તો છે ને વધારો આવે છે ઘરમાં પડી, એટલે હા તો હોગજે પાછો.
હા હોય. અલ્યા રાતે આપણા ઘરમાં વધારો આવ્યો છે કે નહીં, તારથી તો મને છે ને રાતે ઊંઘ જ નથી આવતી.
હા, તો હોગાઈ જાય છે તોય હોગતો નહીં પાછો.
અલ્યા ન ઊંઘું. હું શું કહું, આપણા ઘરમાં પૈસા પડ્યા છે કે નહીં, એટલે મને ઓછામાં જે ઊંઘ જ ઉડી ગઈ છે.
હા હા હા, તો દેખતો રહેજે પાછો.
અહીંયા બે તને ખબર નહીં હોય પાછું.
હા,
આ મને ઓલું આપણે નહીં ગીત આવતો, અલે મારે બધું. હા, એ રૂપિયો અમલાના સોન હવે એ મજૂરી કરાવે, એ કાલી રાતે ખેતરમાં ધોલાવે, આ રૂપિયો અવલા દાસ નસાવે.
એવું એમ. વાહ અમરા, સારું તાર ઉગાઈ દે ને મોજો.
હું શું કહું?
હા.
મને મારે બધું છે ને ઊંઘા બી મુશ્કેલ છે. બાકી મને તો પૈસા મારો ટેન્શન છે, કેમ કે આપણા ઘરમાં પૈસા પડ્યા જ ને.
ટેન્શન તો રાખવું પડે ને આમાં શું.
હા, તો હવે જા જા.
તો મોજો.
તો જા ને. હું શું કહું?
હા.
કોઈ થાય તો નહીં, પણ તો હવે છે ને આરામથી જો ઊંઘાઈ જવાનું. અને હું છે ને આખી રાત જાગતો રહીશું, ઊંઘ ના આવે મને. હો.
સારું તારે મોજો.
એ હો, ખાસ જાય છે.
હો.
હું તો સડી જ નતો કે તો કીધું.
અરે ઊંધું છે કે નહીં? આટલો તાળો છે ખાલી.
ભાડ્યું હા, દેખાય જ છે.
હોય. દેખાય છે
પેલો હેડ પાછો ઉને હેડ ઉને ફોન.
ઓછું તો હેડ, મોટું તો હેડ.
મને બીક આવે છે એટલે.
એનો ભાઈ હમણાં દેડ્યો છે, કાળ મોઢો પાછો એકલો છે એટલે વધો નથી. મુગન સાબુ લખાય, સાબુ.
હમણાં કોપી મેલું. તાળું તોડવાનું શું લાવ્યું? મારા કન તો કડો છે.
अरे तोड़ने की क्या जरूरत है, मेरा हाथी हथौड़ा है।
કેમ?
ઠેકો પટાક से।
ઠીક.
એ છોડ, લે છોડ.
એ ચોર નથી, ચોર નથી સાહેબ.
કોણ? તો એક કામ કર, હું ભૂલિયો ઉપર આવ્યો.
તમે કોણ?
હા, મોકો લે તો હવે આવી છે.
હા
છોડ આવ્યો તો
સાહેબ, હું ચોરી કરવાનું થાય.
કોણ સાહેબ?
તમે
તેનો સાહેબ
તમારો
મો મારો સાહેબ એટલે હું
સાહેબ, તમે તમારો સાહેબ.
તો આવ્યો તો શું લેવા? એ વાત કરી.
સાહેબ, હું વધારો લેવા આવ્યો.
શાનો વધારો?
વધારો દૂધ ડેરીનો, વધારો તમારા બાપનો.
એટલે ક્યાંના બાપનો હતો વધારો? એટલે મારો વધારો તાર લઈ જવાનો હતો.
એટલે સાહેબ હું ભૂસી મરતો હતો એટલે.
એટલે આ બૂછી મળતો, બૂછી મળતો, બૂછી મળતો હતો, બૂછી મળતો હતો.
સાહેબ, એ સાહેબ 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 સાહેબ, એક વાત કોઈ.
હે, અને તારા ભાઈ બીકું હતો
મારો દોસ્તાર હતો દગાબાજ.
એ જોજો.
જિંદગીમાં બોલાય કે દોસ્તાર દગાબાજ હોય, દગાબાજ તો થોડી જ સાલો, થોડી જ.
હે, તને મેં એટલે તમે રાતે સૂર્ય એટલે કરો, રાતે સૂર્ય કરવા આવો.
હોવા હોવા. એ મત માર, એ લાગે છે સાહેબ. મારી દર્દીલી કાલ દર્દીની કહાની હોભળો સાહેબ.
એટલે આ મારે હિન્દી મને નથી વાપરવાનું.
અરે સાહેબ, તમે મારે દુઃખ ભર્યું, આ મારું દર્દીલું દિલ હોભળો તમે સાહેબ, એમ કહું.
ફોન જાય દિલ ચોખ દિલ
દિલ તો થાતું સાહેબ
બોલ, હેડ ઉભો થા, ઉભો થા,
સાહેબ લાગે. હા
ફટોફટ બોલ.
સાહેબ, આમાં એવું છે કે હું છે ને હાવ વીક અને નબળી પરિસ્થિતિનો માણસ છું. જેમ કે મારો બાપ સિગરેટ, દારૂ બધું વસરી નાખ્યું અને મારી બાયડી છે ને, સાલી બાયડી એ છે ને દોઢ દોઢ મણના ગડલામાં ગઈ છે ને, દોઢ દોઢ મણના ને એમાં પાછું સાહેબ
એટલે તો મતલબ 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 મારે એનું એ જોયું, પણ મેં છે ને મજૂરી કરવા મારા શું રોજ.
હા સાહેબ સાહેબ સાહેબ, હા
અને અત્યારે મો છે ને દો દો બેહા દો દૂધ ભલાવું, પગાર આવે અને આ વધારો આવે જ ને એમાં મારે પૂરું પાડે છે.
હા સાહેબ. હમ હમ
બાકી તો છે ને મારે આની આજ પરિસ્થિતિ હતી. મેં મારી જિંદગીમાં ખૂબ ભેગો કર્યો, પણ મારે એક જ વાતની ખોટ છે.
શું?
અલ્યા દોઢ મને કેટલી પૈસા વાળી જ ન મળી
માર તો રે પણ દોઢ દોઢ મણ મને પહેરાવા વાળો હું નથી.
ન હોય તો તારે મારા દુઃખ બે આમ તો અલગ અલગ પડે છો. તો તારા પાસે નહીં, મારા પાસે એટલે ક્યારે વાળી નથી.
સાહેબ, વધારે વાળો ને
એટલે મેં શું પેલાના ફોનને બીજા એમને ઉપર
સાહેબ, એમની દુઃખ તો તમારે મારે બે હરખું છે.
હું શું કહું, એમને એમ કોઈ આ નથી પૈસા આવતા રેડી.
મને ખબર છે.
હું શું કહું હવે ફોન મને વાંચી ઉપડવાનું કઈ ને કાંઈ કોઈ મફતમાં પૈસા નથી આવતા.
હા હા
હે, અને વળીને તો આ બાજુ હમણાં વાળ્યા છે હમણાંના તાળા હોમો તો તાળા છે ને આ થોબલું સારું નહીં લે.
હા હા ઓ સાહેબ, ઓ સાહેબ,
હો, તારે જિંદગીમાં હમણાં લમણો નહીં વાળવાનો.
અરે ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ
મેં શું કીધું? હે, શું કીધું?
હે?
આ સાહેબ અમારા પાટા પાટા બંધાવાના.
શું કીધું? ઉપર ઉપર. ઓ મંડી છે કે ઉપર.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.